ઘણા કહેવાય ને કે weight loss કરવા માટે થઈને અને વધારે ભૂખ્યા રહેતા હોય, બરાબર? આપણે એક ઘણા ઇન્ટરમીડિયેટ ફાસ્ટિંગ બી કરતા હોય છે. તો આ વસ્તુ સાચી છે કે શરીરને આટલા ટાઈમ મતલબ food નહીં આપવાનું, આટલા એક લાંબો ગેપ, ઘણા ચૌદ ચૌદ કલાક, અઢાર અઢાર કલાક ભૂખ્યા રહેતા હોય કન્ટિન્યુઅસ, તો આ વસ્તુ કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
સી, પહેલાં તો weight loss છે ને, અત્યારે ઓલવેઝ લોકો છે ને વેઇટ લોસને કોસ્મેટિક લુક તરીકે જોવે છે કે સારા દેખાવું. આપણા વડીલો એ ઓબેઝ જ હતા બધા. અત્યારે બી હાલમાં મોદી સાહેબને જોવો, અમિત શાહને જોવો કે અમુક આપણા જે ગુરુઓને જોવો તો બેઠાડું જીવન જીવતા હોય. એક છે હેલ્ધી obesity, કે અગર તમને શુગર, બીપી, હૃદયની તકલીફ નથી, ગેસ એસિડિટી નથી થતી, રાત્રે ઊંઘ આવે છે, કબજિયાત નથી અને તમે ઓબેસ છો તો that is called healthy obesity. But આજે કેવું છે, obesity વર્ડ એવો થઈ ગયો ને કે બધાને સ્લિમ થઈ અને ફિટ થઈ અને કોસ્મેટિક લુક તરીકે જવું છે.
રાઈટ.
હા, તમે અગર દર વર્ષે બે કિલો વજન વધારો છો અને વજન વધવાની સાથે લેડીસોમાં પીસીઓડી કે પ્રેગ્નન્સી રહેતી નથી, જેન્ટ્સમાં શુગર, બીપી આવે છે, હૃદયની તકલીફ આવે છે, તો એ હેલ્ધી obesity નથી.
હમ હમ
તો એ obesity ને તમે પહેલાં તો કંટ્રોલ કરો, વેઇટ ગેઇન ના કરો અને જેટલું બને એટલું weight loss કરો. હવે વેઇટ લોસનો મતલબ છે ને ફેટ લોસ કરવો.
Fat loss, yes.
But આપણે શું કરીએ, સ્ટાર્વિંગ કરી દઈએ છીએ કે એકદમ ભૂખ્યા રહીએ છીએ અને પછી ખાવાનું ચાલુ કરીએ ને તો આપણે કાર્બ્સ ખાઈએ છીએ, અનાજ, શાકભાજી ખાઈએ છીએ, પણ પ્રોટીન નથી ખાતા આપણે.
હમ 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 હમ
કઠોળ છે, મિલેટ્સ છે, સ્પ્રાઉટ છે, એ નથી ખાતા. એટલે શું થાય કે પ્રોટીન લોસ થઈ જાય, ફેટ લોસ બી થશે ને પ્રોટીન લોસ બી થશે, એટલે માંસ આપણું શરીરનું ઘટી જાય. એટલે ફેટ લોસ ઓલવેઝ કરાય. અને ફેટ લોસ તમારે કરવું હોય તો કાર્બ્સ ઘટાડો, અનાજ ઓછું કરો. એમાં સૌથી ખરાબ અનાજ છે ઘઉં,
જે આપણે મેક્સિમમ ખવાય છે.
મેક્સિમમ ખાઈએ છીએ. That is અલ્ટરેશન અનાજ. એને ટોટલી જીન્સ મોડિફાઈડ કરી દીધા છે કે જેમાં જીવજંતુ ઓછી લાગે, એટલે એવા અનાજ બનાવ્યા કે એમાં જીવજંતુ બી એને કંઈ ડેમેજ ન કરી શકે. જે હરિત ક્રાંતિ થઈ અને અત્યારે સૌથી વધુ બ્રેડ, પાસ્તામાં વીટનો ઉપયોગ થાય છે, એટલે સૌથી ખરાબ અનાજ છે ઘઉં. પછી આવે રાઈસ, પોલિશ રાઈસ. એટલે અનાજનો ઉપયોગ ઓછો કરો. અને એના પછીનો ડેડલીએસ્ટ પ્રોડક્ટ છે શુગર. શુગર કટ ઓફ કરો એટલે તમારું ફેટ લોસ ચાલુ થશે. પછી એમાં બે ટાઈપ છે કે તમે ફેટ લોસ કઈ રીતે કરવા માંગો છો. તમારે ફાસ્ટ ફેટ લોસ કરવું છે તો સોળ કલાક ભૂખ્યા રહો, રાત્રે આઠ વાગે ખાઓ, બીજા દિવસે બાર વાગ્યા પછી ખાઓ. એટલે તમારી food ઇટિંગ વિન્ડો હોવી જોઈએ બારથી આઠની.
એ ઇમિડિયેટલી ફેટ લોસ કરશે. અને એવા લોકો છે જે ભૂખા રહી નથી શકતા, કોઈને માઇગ્રેન હોય, હેડેક થાય કે અનઇઝીનેસ થાય, ગુસ્સો આવવા મળે, તો એ લોકોને સૌથી પહેલાં બાર વાગ્યા સુધી અનાજ નહીં લો. સ્પ્રાઉટ છે, ફ્રૂટ છે, વેજીટેબલ છે, સ્મૂધી છે કે સૂપ લો, લીંબુ પાણી લો, એમ કરીને બાર વગાડો. પણ બારથી આઠની વચ્ચે જ તમે ખાઓ તો બી weight loss થશે અને એ થશે ફેટ લોસ, નહીં કે પ્રોટીન લોસ. એટલે ઓલવેઝ સ્પ્રાઉટનો ઉપયોગ રાખો.